ભાયાવદર પટેલ સમાજમાં સ્વર્ગવાસી લીલાવતીબેન રમણીકભાઈ સતવારા સેવાભાવી પરિવારના સૌજન્ય અને રોટરી ક્લબ અને શિવાનંદ મિશન વીરનગર અને જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી RAJKOT ના સહયોગથી વિનામૂલ્યે નેત્રમણી અને નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં અંદાજે એકસો પચાસથી વધારે લોકોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં આંખના મોતિયા, પરવાળા, ઝામર જેવા અન્ય રોગોની પણ વિનામૂલ્યે સારવાર કરવામાં આવેલ અને રોશની ચશ્માઘર દ્વારા કોમ્પ્યુટરમાં મફત નંબર કાઢી આપવામાં આવેલ અને દસ બાર દર્દીઓને વીરનગર હોસ્પિટલ મોતિયાના ઓપરેશન માટે લઈ ગયા હતા. ફી કરી આપવામાં આવશે. કેમ્પને સફળ બનાવવા માટે રોટરી ક્લબના પ્રમુખ રમેશભાઈ મોડિયા, રજનીકાંત મહેતા, દિનેશભાઈ માકડિયા તેમજ કાંતિભાઈ જાવિયા, શૈલેષભાઈ દલસાણિયા, સેવાભાવી સતવારા પરિવારના રમણીકભાઈ સતવારા, હરીશભાઈ સતવારા વગેરેએ જહેમત ઉઠાવી હતી.
હું ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા. આજરોજ ભાયાવદરમાં આંખનો એકસો ને છત્રીસમો કેમ્પ, એટલે કે આપણા સથવારા રમણીકભાઈ ના સૌજન્યથી એમના ધર્મપત્ની એવા લીલાવંતીબેનના સ્વર્ગવાસ નિમિત્તે એમને ભાયાવદરની અંદર આ આંખનો કેમ્પ ગોઠવેલો છે ને આપણા રોટરી ક્લબના બધા મેમ્બરો તેમજ ભાયાવદરના આપણે જે આંખના દર્દીઓ છે એ એકસો ને ઓલરેડી એસી જેટલા તો ઓલરેડી દર્દી લખાઈ ચુક્યા છે ને હજી સતત ચાલુ છે. તો આવા ભગીરથ કાર્યની અંદર સથવારા પરિવારને ખૂબ ખૂબ માતાજી અને સિદ્ધેશ્વર મહાદેવ ખૂબ ખૂબ આવા ભગીરથ કાર્ય કરવાની શક્તિ આપે એવી મારી સિદ્ધેશ્વર દાદાને ખૂબ ખૂબ આસ્થા અને
આજરોજ રોટરી કોમ્યુનિટી કોર્પ્સ આયોજિત નેત્ર નિદાન અને નેત્રમણિ આરોપણ કેમ્પમાં વીરનગરથી પધારેલા ડોક્ટર ગુલાટી સાહેબ અને આ કેમ્પના દાતાશ્રી ભાઈ શ્રી લીલાવંતીબેન રમણીકભાઈ સથવારા, એટલે કે પરમાર પરિવાર, એમના સાથ અને સહકારથી આ કેમ્પ કરવામાં આવ્યો છે. અને રોટરી દ્વારા નેત્ર નિદાન, છાસ કેન્દ્ર, ઉકાળા કેન્દ્ર જેવી અનેક પ્રવૃત્તિઓ થાય છે. આજના આ કેમ્પમાં એકસો ને છત્રીસ કેમ્પમાં લગભગ એકસો એંસી દર્દી લખાઈ ચૂક્યા છે અને અઢીસો આસપાસ દર્દી થશે અને લગભગ પચીસો પચીસ જેટલા ઓપરેશન કરવામાં આવશે. આ તમામ દર્દીઓને વીરનગર ફ્રી ઓફ ચાર્જ લઈ જવામાં આવશે અને ફરી પાછા ભાયાવદર મૂકી દેવામાં આવશે. અને આ કેમ્પના દાતાશ્રી ભાઈ શ્રી રમણીકભાઈ દ્વારા આર્થિક સહકાર મળે છે અને તેમના પરિવાર દ્વારા ભાયાવદરમાં હરહંમેશ દરેક સંસ્થાઓને આર્થિક સહયોગ અને સહકાર આપે છે અને પ્રભુ તેમને દીર્ઘાયુષ્ય અને વધુ વધુ આવી પ્રેરણા આપે એવી મારી ઈશ્વર પાસે કૃપા છે. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.